નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે માઘ મહિનામાં જયા એકાદશી 7 કે 8 ફેબ્રુઆરીએ ક્યારે છે, બધું જાણો. તો એ પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત અત્યંત પુણ્યશાળી માનવામાં આવે છે. માઘ મહિનામાં આવતી એકાદશીનું શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વ છે. તેને જયા એકાદશી અને બ્રહ્મ હત્યા નિવારણી તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનાની એકાદશી પર સ્નાન, પૂજા અને ભગવાન વિષ્ણુનું વ્રત રાખવાથી પણ બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્તિ મળે છે. પરંતુ ઘણા લોકો એ વાતને લઈને મૂંઝવણમાં હોય છે કે તેમણે કયા દિવસે ઉપવાસ રાખવો જોઈએ, 7મી કે 8મી ફેબ્રુઆરીએ. સાચી તારીખ અને પૂજા પદ્ધતિ જાણીએ. ખરગોનના ધાર્મિક નગરી મંડલેશ્વરના ખાસ કરીને માઘ મહિનાનો સ્નાન અને દાનના દ્રષ્ટિકોણથી ખૂબ જ પવિત્ર છે. આ મહિનામાં પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થાય છે. આ વર્ષે 2025માં જયા એકાદશી ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. ભલે આ એકાદશી વૈષ્ણવ વ્રત માનવામાં આવે છે, પરંતુ એકાદશી દરેક માટે ફરજિયાત છે. આ દિવસે કોઈ પણ દેવતાની પૂજા કરી શકાય છે. જો તમે જયા એકાદશી પર વિધિ મુજબ ઉપવાસ કરો છો, સ્નાન કરો છો અને દાન કરો છો, તો તમને અનેક ગણું વધુ પુણ્ય મળે છે. એકાદશી ઉપવાસના નિયમો, પૂજા પદ્ધતિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિ માઘ મહિનામાં નિયમિત રીતે એકાદશીનું વ્રત રાખે છે તો તે બ્રાહ્મણ હત્યાના પાપમાંથી મુક્ત થઈ જાય છે. આ દિવસે ઉપવાસ કરનાર વ્યક્તિએ ભોજન કર્યા વિના ઉપવાસ કરવો જોઈએ, નહીંતર તમને તેને પાણી અથવા ફળો પર પણ રાખી શકો છો. પરંતુ ખોરાકનો ત્યાગ કરતી વખતે તમારા મન અને ઇન્દ્રિયોથી ભગવાનની સેવા કરવાનો પ્રયાસ કરો. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી અને જરૂરિયાતમંદોને દાન કરો, જયા અને ધ્યાન કરો. એકાદશી એ બ્રહ્મ, વિષ્ણુ અને મહેશની પૂજાનો તહેવાર છે.
જ્યોતિષીઓ કહે છે કે બ્રહ્મ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં માઘ મહિનાની એકાદશીનો ઉલ્લેખ એટલો મહત્વપૂર્ણ છે કે આ દિવસે ફક્ત ઉપવાસ કરવાથી બ્રહ્મહત્યા, બ્રાહ્મણનો વધ નાશ પામે છે અને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પણ મળે છે. માઘે શાંતિ ત્રિયોગણ એટલે કે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેયની પૂજાનો તહેવાર છે. ઉપરાંત આ મહિનાનો ગંગા, યમુના અને સરસ્વતી એટલે કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની પ્રાપ્તિનો મહિનો છે. આમાં એકાદશીનું વ્રત અનંત પુણ્ય પ્રાપ્ત કરવાનો માર્ગ છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે.